આપણી આસપાસની વનસ્પતિની દુનિયા કેટલી અદ્ભુત છે, નહીં? પણ શું આપણે ક્યારે ઊંડાણપૂર્વક વિચાર્યું છે કે એક નાનકડો છોડ હોય કે પછી એક મોટું ઝાડ, એ જીવંત કેવી રીતે રહે છે? ચાલો, આજે આ જ સફર પર નીકળીએ અને સમજીએ એમના ટકી રહેવા પાછળનું વિજ્ઞાન. સ્ક્રીન પર જુઓ, એક બાજુ એક નાનો નાજુક છોડ છે અને બીજી બાજુ એકદમ વિરાટ વૃક્ષ. જમીન આસમાનનો ફરક લાગે, ખરું ને? પણ વાત એમ છે કે આ બંનેમાં કંઈક તો એવું છે જે સરખું છે. એવી કઈ મૂળભૂત રચનાઓ છે જે બંનેને જીવંત રાખે છે? બસ, આજે આ જ રહસ્ય પરથી પડદો ઉઠાવવાનો છે. તો આપણી સફરની શરૂઆત કરીએ વનસ્પતિની આ વિશાળ દુનિયાને સમજવાથી. જો, સામાન્ય રીતે વનસ્પતિઓને એમના પ્રકાંડ, એટલે કે એમની દાંડીના આધારે ત્રણ ભાગમાં વહેંચી શકાય. સૌથી પહેલાં આવે છે છોડ. એના પ્રકાંડ કેવા હોય? એકદમ લીલા અને કુમળા. પછી આવે ક્ષુપ. આના પ્રકાંડ થોડા મજબૂત હોય, પણ એની ડાળીઓ છેક જમીન પાસેથી જ ફૂટવા માંડે. અને છેલ્લે વૃક્ષ, જેનું એક મોટું મજબૂત થડ હોય અને ડાળીઓ ઘણી ઊંચાઈ પર હોય.
પણ એક મિનિટ, એવી વનસ્પતિઓનું શું જેના પ્રકાંડ નબળા હોય છે? હા, એમાં પણ બે પ્રકાર છે. એક છે ભૂપ્રસારી, જે નામ પ્રમાણે જ જમીન પર પ્રસરે છે, મતલબ કે ફેલાય છે. એ ટટ્ટાર ઊભા નથી રહી શકતા. અને બીજા છે વેલા. એમને ઉપર ચડવા માટે કોઈક ટેકાની જરૂર પડે, પછી એ દિવાલ હોય કે બીજું કોઈ ઝાડ.
ચાલો, હવે થોડું જમીનની નીચે નજર કરીએ. વનસ્પતિનો જે પાયો છે, એનું મૂળ તંત્ર, એની જરા નજીકથી જાણીએ. કોઈપણ છોડના મૂળનું કામ શું? એના બે મુખ્ય મિશન છે. પહેલું, એ એક એન્કર જેવું કામ કરે છે, છોડને જમીનમાં મજબૂતીથી જકડી રાખે છે. અને બીજું, એ જમીનમાંથી પાણી અને બીજા જરૂરી પોષક તત્વો શોષી લે છે. ટૂંકમાં, સ્થિરતા અને પોષણ બંને મૂળમાંથી જ મળે છે.
હવે આ મૂળ પણ મુખ્યત્વે બે અલગ અલગ પ્રકારના હોય છે. એક છે સોટી મૂળ. આમાં કેવો હોય કે એક મુખ્ય જાડું મૂળ હોય જે જમીનમાં ઊંડે સુધી જાય અને એમાંથી પછી નાની નાની શાખાઓ નીકળે. અને બીજો પ્રકાર છે તંતુ મૂળ. આમાં કોઈ એક મુખ્ય મૂળ ના હોય, પણ એક સાથે ઘણા બધા પાતળા પાતળા મૂળનો ગુચ્છો હોય. આ જુઓ, અહીં બંને વચ્ચેનો ફરક એકદમ સાફ દેખાય છે. એક બાજુ છે સોટી મૂળ, જેમાં પેલું એક મુખ્ય મૂળ છે, અને બીજી બાજુ તંતુ મૂળનો ગુચ્છો. બંનેની રચના અલગ છે અને બંને વનસ્પતિને ટકાવી રાખવા માટે પોતપોતાની રીતે કામ કરે છે.
સારું, તો મૂળની વાત થઈ ગઈ. હવે જમીનથી ઉપર આવીએ અને વાત કરીએ પ્રકાંડની, જે છોડનો આધાર છે. પ્રકાંડને છે ને વનસ્પતિનો સુપરહાઇવે કહી શકાય. કેમ? કારણ કે એના બે બહુ જ મહત્વના કામ છે. એક તો એ છોડને સીધો ઊભો રાખે છે, એને આધાર આપે છે, અને બીજું એ પાણી અને પોષક તત્વોને મૂળમાંથી ઉપર પાંદડા સુધી પહોંચાડે છે અને પાંદડામાં જે ખોરાક બને એને પાછું નીચે બીજા ભાગો સુધી પહોંચાડે છે. આખું ટ્રાન્સપોર્ટેશન નેટવર્ક છે આ તો. આ પ્રયોગ જુઓ, કેટલો સરસ છે. છોડને રંગીન પાણીમાં મૂક્યો છે અને થોડીવારમાં જ એ રંગ પ્રકાંડમાં ઉપર ચડતો દેખાય છે. આનાથી વધુ સારી રીતે શું સમજી શકાય કે પ્રકાંડ અંદરથી નાની નાની પાઇપલાઇન જેવું કામ કરે છે અને પાણીને ઉપર તરફ ખેંચે છે. ઓકે, હવે વાત કરીએ વનસ્પતિના પાવરહાઉસની, એના રસોડાની, એટલે કે પર્ણની. કોઈપણ પાંદડાના મુખ્ય બે ભાગ હોય છે. જે દાંડી જેવો ભાગ એને પ્રકાંડ સાથે જોડે એને કહેવાય પર્ણદંડ, અને જે પહોળો લીલો ભાગ આપણે જોઈએ છે એ છે પર્ણપત્ર.
ક્યારેય કોઈ પાંદડાને એકદમ ધ્યાનથી જોયું છે? એમાં નાની નાની લાઈનોની એક ડિઝાઇન દેખાય છે ને? બસ, એને જ શીરાઓ કહેવાય છે. અને પાંદડા પર આ શીરાઓની જે ગોઠવણ હોય એને કહેવાય શિરાવિન્યાસ. અને મજાની વાત એ છે કે આના પણ મુખ્ય બે પ્રકાર હોય છે.
આ જુઓ, એક છે જાલાકાર શિરાવિન્યાસ, જેમાં શિરાઓ આડી અવળી ગોઠવાઈને એક જાળી જેવું બનાવે છે, અને બીજું છે સમાંતર શિરાવિન્યાસ. આમાં બધી શિરાઓ એકબીજાને સમાંતર એટલે કે સીધી લાઇનમાં હોય છે. ઘાસના પાંદડામાં આવું જ હોય છે.
અને હવે આવે છે સૌથી રસપ્રદ વાત. ખબર છે, વનસ્પતિના પાંદડાની ડિઝાઇન અને એના મૂળના પ્રકાર વચ્ચે એક સીધું કનેક્શન છે. જે વનસ્પતિના પાંદડામાં જાળી જેવી ડિઝાઇન એટલે કે જાલાકાર શિરાવિન્યાસ હોય, એના મૂળ મોટાભાગે સોટી મૂળ જ હોય છે, અને જેના પાંદડામાં સમાંતર શિરાવિન્યાસ હોય એના મૂળ તંતુ મૂળ હોય છે. કમાલ છે ને કુદરતનું આ જોડાણ?
તો પાંદડું બે બહુ જ મોટા કામ કરે છે. પહેલું પ્રકાશ સંશ્લેષણ, એટલે કે સૂરજની રોશનીમાં પોતાનો ખોરાક બનાવવો. એ છોડનું રસોડું છે. અને બીજું કામ છે બાષ્પોત્સર્જન. આમાં શું થાય? છોડ પોતાની અંદર રહેલું વધારાનું પાણી વરાળ બનાવીને પાંદડામાંથી બહાર કાઢે છે. આ એક રીતે છોડને ઠંડક આપવાનું પણ કામ કરે છે.
અને હવે આપણી સફરના છેલ્લા પડાવ પર આવીએ. વાત કરીએ વનસ્પતિની સૌથી સુંદર રચનાની, જે એના ભવિષ્યની ગેરંટી છે, એટલે કે પુષ્પની.
કોઈપણ ફૂલ એ વનસ્પતિનું પ્રજનન અંગ છે. ચાલો એને બહારથી અંદરની તરફ સમજીએ. સૌથી બહાર જે લીલી પાંખડીઓ હોય છે એ છે વજ્રપત્ર. એનું કામ કળીને સાચવવાનું છે. એની અંદર આવે રંગબેરંગી પાંખડીઓ, એટલે કે દલપત્ર, જે ભમરા અને પતંગિયાને આકર્ષે છે. પછી અંદર જઈએ તો આવે પુંકેસર, જે ફૂલનો નર ભાગ છે, અને છેક કેન્દ્રમાં હોય છે સ્ત્રીકેસર, જે માદા ભાગ છે.
આ પુંકેસરને જરા નજીકથી જોઈએ. એના બે ભાગ છે. ઉપર જે કોથળી જેવો ભાગ દેખાય છે એ છે પરાગાશય, જેમાં પરાગરજ બને છે, અને એને જે દાંડી પકડી રાખે છે એ છે તંતુ. હવે વારો સ્ત્રી કેસરનો. એના ત્રણ ભાગ છે. સૌથી ઉપરનો ભાગ છે પરાગાસન. પરાગરજ અહીં આવીને ચોંટે છે. પછી આવે પરાગવાહિની, જે એક નળી જેવી છે, અને છેક નીચે જે ફૂલેલો ભાગ છે એ છે બીજાશય.
હવે જો આ બીજાશયને કાપીને અંદર જોઈએ તો એમાં મણકા જેવી નાની નાની રચનાઓ દેખાશે. આને કહેવાય છે અંડક. જ્યારે ફલનની પ્રક્રિયા થાય ત્યારે આ જ અંડકમાંથી બીજ બને છે અને આખું બીજાશય ફળમાં ફેરવાઈ જાય છે. અને બસ, અહીંથી જ એક નવી વનસ્પતિની સફર શરૂ થાય છે.
તો આ બધા પરથી શું સમજાયું? એ જ કે વનસ્પતિ એ ખાલી મૂળ, પ્રકાંડ, પાંદડાનો ઢગલો નથી. એ તો એક આખી જીવંત, એકબીજા સાથે જોડાયેલી સિસ્ટમ છે. દરેક ભાગનું પોતાનું એક ખાસ કામ છે અને બધા સાથે મળીને જ એ છોડને જીવંત રાખે છે અને એનો વંશ આગળ વધારે છે.
અંતે એક મજાનો સવાલ. ધારો કે કોઈ નવી જ વનસ્પતિ બનાવવાની તક મળે, તો એને આ દુનિયામાં વધુ સારી રીતે ટકી રહેવા માટે કોઈ બીજા પ્રાણી કે જીવની કઈ ખાસિયત એમાં ઉમેરવા જેવી લાગે? વિચારવા જેવો સવાલ છે, નહીં?